સહિત ગુજરાતમાં ગરમી માટે અલર્ટ અપાયું છે અને આકરી ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરતના ઉધના વિસ્તારમાં રસ્તા ઉપર બારસો ફૂટ લાંબો મંડપ બનાવી દેવાતા વાહન ચાલકોને ભારે રાહત થઈ. સમાજનો કાર્યક્રમ ચોવીસ એપ્રિલથી બે મે સુધી ચાલશે. આ દરમિયાન રસ્તા ઉપર મંડપ રહેશે. આમ સમાજ દ્વારા ધર્મના કાર્યક્રમ સાથે સમાજ સેવાનો સંગમ પણ કરાયો. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે SURAT શહેરના ઉધના વિસ્તારોમાં અનોખો પ્રયાસ ગરમીથી બચવાનો જોવા મળી રહ્યો છે. જૈન સમાજ દ્વારા એક અનોખો અને પ્રશંસનીય ઉપક્રમ કરવામાં આવ્યો. સમગ્ર રોડને મંડપ બાંધીને છાયા હેઠળ લાવવામાં આવ્યો હોય, જોકે ગરમીની તીવ્રતા વચ્ચે શ્રાવકોને મહોત્સવમાં ભાગ લેતા શ્રદ્ધાળુઓને આરામદાયક માહોલ આપવામાં આવે એ ઉધના તેરાપંથ ભવનથી લઈ તરણકુંડ સુધીના એક હજાર એકસો ચાલીસ ફૂટ લાંબા માર્ગને કાપડથી ઢાંકી દેવાયો છે. આ વિશેષ વ્યવસ્થા ચોવીસ એપ્રિલથી બે મે બે હજાર પચીસ સુધી યોજનારા મહાપર્વને ધ્યાને રાખીને કરાઈ છે. ચાર દીક્ષા મહોત્સવ સાથે વર્ષીતપ પારણા મહોત્સવનું પણ ભવ્ય આયોજન થનાર છે. સમગ્ર ધાર્મિક કાર્યક્રમો સ્થાનકવાસી સંપ્રદાયના પ્રખર સંત આચાર્ય શ્રી શિવમુનિ મહારાજ સાહેબની નિશ્રામાં યોજાવાના છે. સમાજના બહોળા સહયોગ, સેવાભાવી કાર્યકર્તાઓના સક્રિય ભાગીદારીથી સમગ્ર આયોજન નિર્વિઘ્ન રીતે ચાલે છે.
જી, તમારું નામ?
મારું નામ એડવોકેટ દેવેન્દ્ર બોકડિયા જૈન છે. ન અહીંયા અમારે ત્રીસ તારીખે અક્ષય તૃતીયાનો પારણા મહોત્સવ છે અને બે તારીખે જૈન દીક્ષા છે. એના લીધે અમારા સમણ સંઘના સ્થાનકવાસી જૈન સંપ્રદાયના આચાર્ય શિવ મુનિજી મહારાજ સાહેબ સિત્તેર સાધુ સાધ્વીઓ જોડે અહીંયા પધારવાના છે ચોવીસ તારીખે. એના માટેનું આખું આયોજન કરેલું છે અને આ આયોજનમાં અમે લોકો અડધા કિલોમીટર સુધી ઉપર ઉપર ટેન્ટનો ટેન્ટથી છાયા કરેલી છે, કેમ કે સરકારે હીટ વેવની આગાહી કરી છે. આ હીટ વેવ જે બહારથી આવેલા દર્શ- અ, જે દર્શન દર્શન કરવા આવે છે એમને આ હીટ વેવનો પ્રભાવ નહીં પડે, એ લોકોને તડકાના બચાવ માટે અડધા કિલોમીટર સુધી ઉપર ટેન્ટ બાંધેલું છે. ન આને લીધે અહીંયાના જે સ્થાનીય રહેવાસીઓ છે, જે અહીંયાથી પસાર થાય તો છેલ્લા પંદર દિવસથી એ લોકોને પણ આ તડકાથી, હીટ વેવથી બહુ રાહત મળે છે. એ લોકો એટલા પ્રસન્ન છે, એ લોકો એમ વિચારે છે કે આ બધી જગ્યા અગર એસએમસી આવો છાયડો કરી દે તો કેટલી રાહત મળે.
Bureau report, Channel Eye Witness, Surat.